તો આપણી વાડીએ આવ્યું હતું મિની ટ્રેક્ટર, આપણે હાંકવાનું હતું કપામાં હાથી. તો ફાઇનલી હવે આપણે ધોરિયો થઈ ગયો છે ને કપામાં હાથી હકાઈ ગયો છે ને હવે ટ્રેક્ટર જાય છે ને આપણે પાછું કપા વીણવા માંડવાનો છે. તો વાગી ગયો છે બપોરનો એક ને આપણે જાય વાડીએ બપોરનું જમવા. દાળિયાને છૂટા કરી દીધા છે કપા વીણીને. તો વાડીએ આવીને ટાંકામાં ધુમકા મારીને આપણે નાહી લીધું છે. હવે જઈએ આપણે મકાઈમાં આંટો મારવા. આ મકાઈ જો આ જેટલી ઉગી છે ને એટલી આગલા દિવસ પાઈ હતી ને આટલી પાછલા દિવસ પાઈ હતી ને માથે વરસાદ થઈ ગયો તરત જ. તો જે એક દિવસ વધારે વહેલી પાઈ હતી એ ઉગી છે અને આથી આ બાજુ જે નથી પાઈ નથી ઉગી. મતલબ એક દિવસનો કેટલો ડિફરન્સ છે તમે જોઈ લ્યો. તો જો આ પડ્યા હુયા, આપણે આનેથી કાલે મગફળી કાઢીને ત્યારે હારતા હતા આનેથી. આ બહુ સારી વસ્તુ છે, મજા આવે, દાળિયા ઓછા જોઈએ આમાં. તો હવે આપણે જઈએ મગફળી બાજુ આંટો મારવા, મગફળી અંબોરી એવી થઈ કે નહીં. તો આપણે મગફળીમાં આંટો મારવા જતા હતા ને ત્યાં એક ફોન આવ્યો કે દાદાનું કામ છે, તો આ બાજુ દાદા ભેંસું ચારે છે ને ત્યાં લઈને જાય છે ફોન. તો દાદાને ફોનમાં વાત કરાવીને હવે હું જાઉં છું ભેંસું હાંટો નીણ લેવા. દાંતરનું લુગડું આપણે હાથમાં લઈ લીધું છે અને હવે જઈએ આપણે નીણા પડી છે ત્યાં કણી નીણ લેવા. વરસાદ આવે એવું થયું હતું ને તો આપણે કપા બધો ભરીને લઈ લીધો છે અને ઢાંકીને મૂકી દીધો છે ને જે આમાં ખોખા ભર્યા છે ને એ આપણે જવાનું છે ઘરે ઠલવવા અને હજી ભરવા જવાના. ખેતરમાં ઘણા પડ્યા છે ખોખા, જોઈ લો તમે. આમાં લારી ભરી છે, એ ઠલવવાની છે ને હજી એક ભરવા જવાની. તો આપણે આવ્યા હતા ખોખા ભરવાનું, ખોખા લારી ભરી લીધા ને જો ખોખા ખાવાનું ચાલુ કરી દીધું આને.